સુરતમાં પોલીસે વ્યાજખોરો વિરુદ્ધ લાલ આંખ કરી છે, ત્યારે સુરતના ઉધના વિસ્તારની વિધવાને 9.5%ના માસિક દરે 6 ડાયરી બનાવી 18 લાખ રૂપિયા વ્યાજે આપનાર ઉધનાના માથાભારે ફાઇનાન્સરની ઓફિસમાં પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસને ઓફિસમાંથી કોરા ચેક, ડાયરીઓ સહિતના દસ્તાવેજો મળ્યા હતા. પોલીસે હાલ માથાભારે ફાઇનાન્સર વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ડીસીપી ઝોન 2 હેઠળના પોલીસ મથક વિસ્તારના જે લોકો વ્યાજખોરીના ચુંગાલમાં ફસાયા હોય તે લોકોની પોલીસ મદદ કરી શકે તે માટે ભાઠેના વિસ્તારમાં ગત શનિવારે લોક દરબાર કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ઉધના વિસ્તારની 45 વર્ષીય શીલાબેન હરિભાઈ રાણાએ ઉધનાના માથાભારે ફાઇનાન્સર ધર્મેન્દ્ર પંજાબી ઉર્ફે લાલી અમરસિંહ હંજરા અને તેના બે સાગરીત રવિ અને મોહનભાઈ મરાઠા વિરુદ્ધ ફરિયાદ કરી હતી. લાલીએ શીલાબેનને 9.5%ના માસિક દરે 18 લાખની 6 ડાયરી બનાવી 12.55 લાખ વ્યાજે આપ્યા હતા. તેની સામે તેણે 13,40,000 રૂપિયા વસૂલ્યા હતા. છતાં લાલી અને તેના માણસો મહિલાને ફોન કરી વ્યાજના રૂપિયા બળજબરીથી કઢાવી લઈ તથા હજુ 10 લાખ લેવાના બાકી છે તે આપી દેજે, નહીતર જીવતી નહીં રહે તેવી ધમકી આપતા હતા. જેથી ઉધના પોલીસે ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. પોલીસે ગુનો નોંધી લાલીની ઉધના બીઆરસી ગેટની સામે પ્રભુનગરમાં આવેલી ઓફિસે સર્ચ કર્યું હતું. આ દરમિયાન ત્યાંથી સહીવાળા 57 કોરા ચેક, હિસાબ લખેલી 5 નોટબુક અને 2 ડાયરી, 15 ચેકબુક સહિતના ડોક્યુમેન્ટ મળતા હતા. પોલીસે તે ચકાસતા તેમાંથી અન્ય 10 વ્યક્તિએ વ્યાજે પૈસા લીધા હોવાની વિગતો મળી હતી. લાલીએ વ્યાજે લેનાર વ્યક્તિઓ પાછળ વકીલોનો કેટલો ખર્ચ થયો છે તેનો ઉલ્લેખ પણ આ હિસાબમાં કર્યો છે. જોકે પોલીસે ગુનો નોંધતા ત્રણેય આરોપી ફરાર થઈ ગયા છે, જેને પકડવા પોલીસે તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના ઝોન 2 વિસ્તારમાં એક લોક દરબાર રાખવામાં આવ્યો હતો. આ લોક દરબાર સ્પેસિફિકલી જે વ્યાજખોર લોકો છે એના વિરુદ્ધ અરજીઓ લેવા માટે અને એફઆઈઆર દર્જ કરાવવા માટે રાખવામાં આવ્યો હતો. આ લોક દરબારમાં એક ફરિયાદી આવીને ફરિયાદ નોંધાવી હતી કે તેઓ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહે છે અને એમને ધર્મેન્દ્ર અમરસિંહ હંજરા એમ કરીને એક વ્યક્તિ છે, એણે એની પાસેથી 18 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. આ 18 લાખ રૂપિયા એણે 6 ડાયરી બનાવીને આપ્યા હતા, જેમાંથી શરૂઆતમાં જ વ્યાજ કાપીને એણે એને 12.5 લાખ રૂપિયા વ્યાજ કાપીને 12.5 લાખ રૂપિયા આપ્યા હતા અને પછી એ 12.5 લાખ રૂપિયા એણે વસૂલ કરતાની સાથે સાથે ટોટલ 13.40 લાખ રૂપિયા એટલે કે 13,40,000 રૂપિયા વસૂલ કર્યા હતા. અને અગાઉ જે 18 લાખમાંથી રૂપિયા કાપી લીધા હતા એ અલગ હતા. આ પ્રકારની એની ઉઘરાણી ચાલુ હતી અને જે ફરિયાદી છે એના પુત્રને અને એમના એક ઓળખીતા મિત્રને, આ બધાને એ ધમકી આપતો હતો. એ ધમકી આપવામાં ધર્મેન્દ્રની સાથે સાથે અન્ય બે વ્યક્તિઓ રવિ અને મોહન પણ સામેલ હતા. પોલીસે આ ત્રણેય વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે, જેમાં આઈપીસી 384, આઈપીસી 387, નાણાં ધીરધારની કલમો વગેરે ઉમેરી અને કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે જ્યારે આરોપીઓને પકડવા માટે એના સ્થળે ગઈ ત્યારે આરોપીઓ ત્યાંથી ભાગી ગયા હતા, પરંતુ સ્થળ ઉપર જે અમને મુદ્દામાલ મળ્યો એમાં અલગ અલગ 57 ચેક મળ્યા છે કે આ અલગ અલગ પાર્ટીઓના ચેક છે કે જે અત્યારે પોલીસને એમ જણાય છે કે તેઓ ભોગ બનનારના ચેક છે. આ સાથે સાથે એક્સિસ બેંકની 15 ચેકબુક, એક નોટબુક મળી છે કે જેમાં ટોટલ હિસાબ લખ્યો હોય, અન્ય 5 બુક લખી છે કે જેમાં અન્ય બધી વિગતો હોય. આ ઉપરાંત એક પ્રોમિસરી not છે, એક બિલ બુક છે અને એક ડાયરી પણ છે કે જેમાં બધો હિસાબ લખ્યો હોય. આ પ્રકારનો મુદ્દામાલ પોલીસને મળ્યો છે. પોલીસે આ મુદ્દામાલ અનુસંધાને જે લોકો છે જેમાં આ 57 ચેક છે એ લોકોનો સંપર્ક કરી રહ્યા છીએ અમે. આ સંપર્ક કરીને અમને જે પણ વ્યક્તિ આવીને ફરિયાદ નોંધાવશે એની ફરિયાદ અમે નોંધીશું અને અમે આ મીડિયાના મારફત પણ આ અપીલ કરીએ છીએ કે જે પણ લોકો આ પ્રકારનો ભોગ બન્યા હોય અવશ્ય કોઈપણ જાતના ભય અને ચિંતા વગર પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે, જેથી અમે આ પ્રકારના વ્યાજખોરો વિરુદ્ધ એક્શન લઈ શકીએ. આ સાથે સાથે આ કેસમાં જોઈએ તો ધર્મેન્દ્ર અમરસિંહ હંજરા કરીને જે અલથાણનો રહેવાસી છે, એના પણ કોઈ ભોગ બન્યા હોય કે જેનો કેસ અત્યારે ઉધના પોલીસ સ્ટેશનમાં રજિસ્ટર્ડ છે, તો આવા ભોગ બનનાર પણ પોલીસ પાસે અવશ્ય આવે. અમે એમની જે રજૂઆત હશે અને જે પુરાવા હશે એ આધારે ચોક્કસ કાર્યવાહી કરીશું.
Bureau report, S24 news, Surat.